નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, જે સંપૂર્ણ ચેપ્ટર જે છે એ સૂત્ર આધારિત ચેપ્ટર છે, બરોબર? જેની થિયરી પોર્શન છે તે આપણે આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા છે તે આપણી ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે તથા મોબાઈલની અંદર પ્લે સ્ટોરની અંદર તમારે Ved Digital Education આપણી એપ્લિકેશન છે, સર્ચ કરો, ઇન્સ્ટોલ કરો, ઓપન કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. એ પેજની અંદર તમારે માત્ર મોબાઈલ નંબર નાખશો અને સેન્ડ ઓટીપી કરશો એટલે એક તમને ઓટીપી તમારે ટેક્સ્ટ મેસેજ આવશે. એ ઓટીપી જેવો તમે એન્ટર કરશો એટલે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એનું પેજ છે એ તમને આ રીતે એક ઓપન થશે, જેની અંદર તમે પેડ કોર્સની અંદર સંપૂર્ણ સિલેબસ છે એ તમે સરળતાથી જોઈ શકો છો, પ્લસ ડાઉનલોડ પણ કરી શકો છો, જેથી કરીને જ્યારે નેટની અસુવિધા હોય ત્યારે ડાઉનલોડ કરેલો હશે તો આપણે એને ઓફલાઈન પણ પ્લે કરી અને આપણું રિવિઝન છે તે આપણે બીજા કરતાં બેસ્ટ બનાવી શકીશું. જે ધોરણ 9 અને 10ના સંપૂર્ણ અભ્યાસક્રમ નવા અભ્યાસક્રમ મુજબ જે ગુજરાત સરકારની જે નવો અભ્યાસક્રમ બહાર પાડેલો છે, એટલે કે જે અમુક ટોપિક છે, અમુક ચેપ્ટર છે એ રિડ્યુસ કરેલા છે, તો એ રિડ્યુસ થઈ ગયેલા ચેપ્ટર છે, જે કાઢી નાખેલા ચેપ્ટર છે, બરોબર? તો નવા અભ્યાસક્રમ મુજબ તમને સંપૂર્ણ અભ્યાસક્રમ તમને આપણી એપ્લિકેશનની અંદરથી જોવા મળશે. એ સિવાય જો વાત કરવામાં આવે તો કે એક્ઝામ પેપર, આ એક્ઝામ પેપરનું જે કોલમ છે, બરોબર, તો એની અંદર જે પરીક્ષાઓ આવનારી હોય કે એકમ કસોટી છે, સેમ 1 છે, સેમ 2 છે, વાર્ષિક પરીક્ષાઓ છે, બરોબર, દ્વિતીય સામાયિક, પ્રથમ સામાયિક, તો એ એક્ઝામ જ્યારે આવવાની હોય સ્કૂલોની અંદર તો એને લગતા એટલે કે મોસ્ટ આઈએમપી જે પેપરો છે એનું સંપૂર્ણ સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપે તમને જોવા મળશે. ધોરણ 3થી 12ની અંદર બધા વિષયોના વિડીયો છે એ તમે સરળતાથી જોઈ શકો છો, બરાબર? દાખલા તરીકે આપણે કોઈ એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ કોઈ એક ધોરણ આપણે પસંદ કરીએ કે સમજો કે ધોરણ 5, તો ધોરણ 5 ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક કરતાની સાથે તમારી સામે પાંચમા ધોરણની અંદર કે 10મું હોય, 9મું હોય, એને રેકોર્ડેડ વિડીયો જેના વિષયો છે કે કેટલા વિષયો છે, બરાબર, એ વિષયોનું એક લિસ્ટ ઓપન થશે. એમાં હું સિલેક્ટ કરું છું કે ગણિત, હું ગણિત ઉપર ક્લિક કરીશ તો સિલેક્ટ ચેપ્ટર નામનું એક સ્ક્રોલ ડાઉન એક લિસ્ટ ઓપન થશે. એમાંથી સમજો કે ચેપ્ટર નંબર 7, બરાબર, આપણે જે ચલાવવાનું છે તેની જ આપણે ચર્ચા કરીએ. ધોરણ 10 ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, બરાબર. ચેપ્ટર નંબર 7 ઉપર હું ક્લિક કરીશ, એની અંદર હું જઈશ એટલે એની અંદર તમને જે જે પોર્શન પ્રમાણે થિયરી પોર્શન, સ્વાધ્યાય પ્રમાણે સ્વાધ્યાય 7.1 એના 1થી 4 કે 1થી 5 અનુકૂળ જે પ્રમાણે વિડીયો છે એ તમને વિડીયો ત્યાંથી તમે જોઈ શકો છો, બરાબર, સરળતાથી. આ સિવાય જો વાત કરવામાં આવે તો આપણી એપ્લિકેશનના જે વિડીયો છે તે શાળા મિત્ર નામની એક એપ્લિકેશન મિત્રો આવે છે, બરાબર. પ્લે સ્ટોરની અંદર જઈ અને સર્ચ કરજો શાળા મિત્ર. લગભગ તો બધા વિદ્યાર્થીઓ પાસે એપ્લિકેશન હોય જ છે. શાળા મિત્રની અંદર આપણે ટૂંકમાં વાત કરીએ તો શાળા મિત્ર ઓપન કરવાની, હાલનું ધોરણ, એની અંદર કોઈ ધોરણ એક તમારે સિલેક્ટ કરવાનું. ધોરણ સિલેક્ટ કરશો એટલે એના અંદરથી વિષય આવશે, વિષય સિલેક્ટ કરશો એટલે એના વિડીયોવાળું એના ચેપ્ટર જે પ્રમાણે હશે, ચેપ્ટરના નામ અને એ પ્રમાણે એના વિડીયો હશે, એ વિડીયો ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ રીતનું એક પેજ જોવા મળશે. આ પેજની અંદર તમારે અહીંયા પસંદ કરવાનું છે Ved Digital Education. આ ઘણી બધી વસ્તુ એનો છે, પણ અહીંયા તમે ક્લિક કરશો ને અહીંયા, બરાબર, વી આકાર છે અહીંયા, એટલે અહીંયા એક Ved Digital Education એવું લખેલું આવશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે ચેપ્ટર, જે ધોરણ અને જે સબ્જેક્ટ તમે પસંદ કરેલો છે એને અનુરૂપ એના જે વિડીયો હશે એ ભાગ 1, 2, સ્વાધ્યાય, થિયરી પોર્શન, બરાબર, તો એ તમને વિડીયો તમે ત્યાંથી સરળતાથી જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો, જેથી કરીને તમે સરળતાથી જ્યારે ઇન્ટરનેટ અવેલેબલ ન હોય ત્યારે પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો ખાસ કરીને આ નવા અભ્યાસક્રમ પ્રમાણેની વાત કરું છું મિત્રો, તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા છે તે આપણી ચેનલને લાઇક કરે, પોતાના ગ્રુપમાં શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, બરાબર. ચાલો તો આપણે આજે એક નવા જ પાઠ તરફ આપણે પ્રયાણ કરીએ. પાઠનું નામ છે યામ ભૂમિતિ. એટલે જ્યારે પાઠનું નામ સામે પહેલી વખત આવે ત્યારે ઘણા બાળકોના મોઢા ઉપર આમ સ્માઇલ આવી જશે, કાં યામ ભૂમિતિ એટલે કે આલેખ દોરવાના થશે ને કે, બરોબર નહીં, બરોબર. તો આખું જે ચેપ્ટર છે ને મિત્રો 2 થી 4 સૂત્ર ઉપર આખું નિર્ધારિત છે, બરોબર. એ સૂત્ર આપણને કડકડાટ અને સૂત્ર એટલા બધા અઘરા પણ નથી, જે આપણે આગળ ચર્ચા કરવાની જ છે થિયરીમાં, બરોબર. આખું ચેપ્ટર છે એ સૂત્ર આધારિત છે, 2 થી 4 સૂત્રો આવે છે, એના આધારે આખા દાખલા થઈ શકે છે અને બહુ સરળ અને ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે આ ધોરણ 10 માટે, જે આપણે માર્ક્સ સરળતાથી આની અંદરથી આપણે કવર કરી શકીએ. રેડી? ચાલો તો જોઈએ યામ ભૂમિતિ. તો પહેલાં આપણે યામની ચર્ચા કરી લઈએ થોડીક 2 થી 3 મિનિટ માટે જ, બરોબર. યામ ભૂમિતિ એટલે શું? આપણે આગલા ધોરણની અંદર, અગાઉના ધોરણમાં ધોરણ 9ની વાત કરીએ તો આપણે પાઠ નંબર 3, પાઠ નંબર 4, આ બે પાઠ આપણી પાસે એવા આવતા હતા કે જેની અંદર આપણે યામ દર્શાવતા હતા. કરો યાદ, બરોબર. એક એક્સ અક્ષ હોય છે, એક વાય અક્ષ હોય છે, બરોબર. આપણે જે આડી રેખા દોરીએ છીએ એને શું કહીએ છીએ? એક્સ અક્ષ. જોઈએ આપણે, જો આપણે જે આડી રેખા દોરીએ એને આપણે કહીએ છીએ એક્સ અક્ષ અથવા એક્સ યામ, બરોબર. અને જે ઊભી રેખા દોરીએ છીએ આપણે એને કહીએ છીએ વાય યામ. આ બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે છે, બરોબર? બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે અને કાટખૂણે છેદવાથી ટોટલ આપણને 4 ચરણ મળે છે. આવું આપણે ધોરણ 9માં જોઈ લીધું છે, બરોબર? પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ, બરોબર? આ 4 ચરણ આપણને જોવા મળે છે. બે રેખાઓ જ્યાં એક્સ અને વાય અક્ષ બે રેખાઓ જ્યાં છેદે છે એ બિંદુને આપણે શું કહીએ છીએ? તો કે ઉગમ બિંદુ. શું કહેવાય આને? ઉગમ બિંદુ, બરોબર? આ ચર્ચા પણ આપણે ધોરણ 9માં કરી લીધેલી છે. તો જે વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ ન આવતો હોય 10મા ધોરણની અંદર કે આ બધું શું છે, તો એ વિદ્યાર્થી મિત્રોએ એક વખત આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈ ધોરણ 9 પસંદ કરી એમાં મેથ્સ ગણિત તો ચેપ્ટર 3 અને 4ના જે વિડીયો છે તે તમારે જોઈ લેવા, જેથી કરીને પણ તમને આમાં થોડોક ફાયદો થશે. બરાબર? આપણે ચર્ચા તો કરવાની જ છે, પણ વધારે તમારે જો શીખવાનું હોય તો ધોરણ 9નું ગણિત થોડુંક રિવિઝન કરી લેવાનું. રેડી? તો આ યામની વાત કરી. ભૂમિતિ, ભૂ એટલે શું થાય મિત્રો? આપણે અહીંયા જમીન અને મિતિ એટલે માપ. આ પણ ધોરણ 9ની અંદર આવી ગયું છે. બરાબર? જીઓમેટ્રી કહેતા ને આપણે, શું કહેતા હતા એને? જીઓમેટ્રી. કરો યાદ, બરોબર? યુક્લિડની યામ ભૂમિતિ આપણે આવો પાઠ છે, પાંચમો પાઠ છે નવમા ધોરણની અંદર, બરોબર? જીઓમેટ્રી, બરોબર? ચાલો, તો એની અંદર આપણે થોડુંક જોઈએ. ધોરણ 9માં આપણે શીખ્યા કે સમતલમાં કોઈ બિંદુનું સ્થાન દર્શાવવા માટે આપણે પરસ્પર બે યામાક્ષો, પરસ્પર બે યામાક્ષો એટલે ક્યાં? એક એક્સ અક્ષ અને એક વાય અક્ષ આપણે દોરવાની જરૂર પડે છે, બરોબર? તો એક્સ યામ અને વાય યામ, તો પહેલો યામ હંમેશા એક્સ હોય છે અને બીજો યામ હંમેશા વાય હોય છે. તો એક્સ યામને બીજું શું નામ આપ્યું છે? તો કે ભુજ. અને વાય યામને બીજું નામ શું આપ્યું છે? કોટી. આ હેતુલક્ષી માટે યાદ રાખવાનું થશે, બરોબર? એક્સ યામને ભુજ અને વાય યામને કોટી. તો તમારી ચોપડીના શરૂઆતમાં જ લખેલું છે, એટલે આપણે જોઈ લઈએ. બીજી વાત કરીએ તો તમને એક અહીંયા યામ દેખાય છે, જુઓ 8 5 8 6 6 8 6 9. તો આની અંદર જે પેલું હોય ને એને એક્સ યામ કહેવાય અને બીજો હોય એને શું કહેવાય? વાય યામ. ક્લિયર? બરોબર? ચાલો આપણે આગળ જઈએ. પહેલો ટોપિક આપણે ભણવાનો છે અંતરસૂત્ર. શું ભણવાનું છે મિત્રો? અંતરસૂત્ર. તો સમતલમાં એટલે કે યામની અંદર રહેલા કોઈ બે બિંદુઓ, એક બિંદુ એ છે, એના યામ છે x1 y1 અને બીજું બિંદુ બી છે, એના યામ છે x2 y2, બરોબર? તો એ અને બીનું અંતર કઈ રીતે શોધવું આપણે?
અંતર મેળવવા માટેનું સૂત્ર આવે છે, બરોબર? આપણે ધારી લીધું કે ભાઈ કોઈ આવા બે યામ છે, એના યામ છે, કોઈ એ બિંદુ છે સમતલમાં આવેલું યામ અક્ષમાં, બરોબર? યામ સમતલમાં એના બિંદુ x1 y1 છે, કોઈ બીજું બિંદુ બી છે, એના બિંદુ છે x2 અને y2. તો એ બે વચ્ચેનું અંતર એટલે કે એ બી બરાબર વર્ગમૂળની અંદર x1 minus x2નો square plus y1 minus y2નો square. આ એનું સૂત્ર થયું, અંતર સૂત્ર. આ સૂત્ર નથી લખવું તો બીજું સૂત્ર પણ લખી શકાય છે, અથવા કરીને આ વર્ગમૂળ છે ને આ બાજુ લઈ લેવાનું, એટલે શું લખાય? એ બી સ્ક્વેર બરાબર x1 minus x2નો square plus y1 minus y2નો square. એનું સાદુરૂપ આપી અને પછી વર્ગને સામે લઈ જવાનો અને પછી એનું વર્ગમૂળ કાઢી નાખવાનું, નીકળતું હોય તો, બરોબર? એટલે સરળતા માટે બેમાંથી તમે કોઈ પણ સૂત્રનો છે એ ઉપયોગ કરી શકો છો. બીજી વસ્તુ, ઉગમ બિંદુથી આપણને કોઈનું અંતર શોધવાનું કીધું, બરોબર? ઉગમ બિંદુથી બિંદુ એ, એના યામ છે એક્સ વાય નું અંતર આપણને મેળવવાનું કીધું, બરોબર? ઉગમ બિંદુથી. તો પહેલા તો આપણે એ નક્કી કરવું પડે કે ઉગમ બિંદુના યામ શું હોય? તો કે ઉગમ બિંદુના યામ હોય મિત્રો 0 0. શું હોય? આપણે આગળ ચર્ચા કરી, 2 જ મિનિટ થઈ છે હજી, બરોબર? એટલે આ સવાલ પણ યાદ રાખવાનો છે તમારે, એક માર્ક્સની અંદર આવું પૂછી શકે છે કે ભાઈ ઉગમ બિંદુના યામ શું? તો કે 0 0. Ready, clear? તો ઉગમ બિંદુથી કોઈ બિંદુ એ આવેલું છે, ત્યાંથી આપણે એનું અંતર શોધવું છે, તો એનું અંતર શોધવા માટેનું સૂત્ર, ઉગમ બિંદુને આપણે ઓ કહી દઈએ, બરોબર? કે ઉગમ બિંદુ જે બિંદુ રાખ્યું છે ઉગમ બિંદુ ઓ, એનું આપણે ઓ નામ આપી દઈએ, કે કેમ ઓ એ બી સી ડી નામ એમ. તો ઓ એ બરાબર વર્ગમૂળમાં એક્સ વર્ગ પ્લસ વાય વર્ગ. બસ આટલું જ કરવાનું છે. ક્લિયર? ખ્યાલ આવે બધાને? બરોબર? તો આપણે અંતર સૂત્રની વાત કરી. કોઈ બે બિંદુ આપેલા છે એમની વચ્ચેનું અંતર, ઉગમ બિંદુથી અંતર કીધું છે એની વચ્ચેનું કઈ રીતે મળી શકે છે એનું સૂત્ર તમને આપી દીધું. ઉગમ બિંદુથી અલગ અલગ સૂત્ર છે, અલગ એટલે આમ બનાવ્યું છે આપણે, અલગ છે અલગ, બરોબર? પણ જો તમે બિંદુ પ્રમાણે ચાલો તો આમ જ થવાનું છે, 0 માઇનસ એક્સનો વર્ગ અને 0 માઇનસ વાયનો વર્ગ, તો શું થઈ ગયું? એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ, બરોબર? એટલે એમ તમને સૂત્ર ઉગમ બિંદુનું યાદ ન રહેતું હોય તો આપણે જે આ પ્રમાણે જે એ બી અંતર હતું એવી રીતે ઓ એનું અંતર પણ મળી શકે, એમાં જવાબમાં કોઈ ડિફરન્સ આવતો નથી. રેડી? આગળ જઈએ.
અંતરના ગુણધર્મો, અંતર સૂત્ર જે છે ને એના ગુણધર્મો, અમુક નિયમો જે તમારે જરૂર પડશે. દાખલા તરીકે તમે જ્યારે અંતર શોધો છો, એ બી બરાબર, સમજો કે કોઈ ત્રિકોણના બિંદુઓ છે, એ બી બરાબર બીસી બરાબર એસી, તમને ત્રણેય અંતર સમાન મળે છે. કેવા મળે છે? સમાન, બરોબર? તો ત્રિકોણનો પ્રકાર કેવો બની જવાનો મિત્રો? સમબાજુ ત્રિકોણ. કેવો બની જશે? સમબાજુ ત્રિકોણ, બરોબર? આવું દાખલાની અંદર પૂછી શકાય છે, પૂછે પણ છે અને દાખલા આપણે આવે પણ છે કે ત્રિકોણનો પ્રકાર નક્કી કરો, ચતુષ્કોણનો પ્રકાર નક્કી કરો, બરોબર? આ ઘણી બધી વસ્તુઓ છે આની અંદર. ચાલો આગળ જોઈએ. એ બી બરાબર BC not equal to AC. તો કોઈ પણ બે બાજુ સરખી મળે ત્રીજી બાજુ કરતા, બરોબર? અને ત્રીજી બાજુ અલગ હોય બે બાજુ કરતા, તો એને કેવો ત્રિકોણ કહી શકાય? સમદ્વિબાજુ ત્રિકોણ. ક્લિયર? બરોબર? ત્યાર પછી ત્રણેયનું અંતર છે એનો જે જવાબ છે એ સરખો નથી, એટલે એને કહેવાય વિષમ બાજુ ત્રિકોણ. ત્યારબાદ આવી કન્ડિશન આવે, એસી સ્ક્વેર બરાબર AB square plus BC square, એટલે કે કોઈ એક બાજુનો વર્ગ. આ તો સરળતા ખાતર અહીં એસી લખ્યું છે, ત્યાં ઘણી વખત એબી સ્ક્વેર આવે તો સામે શું આવે? AC square plus BC square, બરોબર? એટલે કે આપણે એટલું યાદ રાખવાનું છે કે ત્રિકોણમાં કોઈ એક બાજુનો વર્ગ બાકીની બે બાજુના વર્ગના સરવાળા જેટલો મળે તો એ ત્રિકોણનો પ્રકાર શેમાં ગણાય? તો કે કાટકોણ ત્રિકોણ. શેમાં ગણાય? કાટકોણ ત્રિકોણ. ક્લિયર? ત્યારબાદ એસી સ્ક્વેર બરાબર AB square plus BC square તો હોય જ, બરોબર? તથા એબી બરાબર બીસી હોય. રેડી? આવું પણ થઈ શકે. તો આ ત્રિકોણ કાટકોણ તો થશે જ, પણ જો બે બાજુ સરખી છે એટલે એને કેવો કાટકોણ ત્રિકોણ કહેવાય? સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. કેવો ત્રિકોણ થઈ જશે એ? સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. ક્લિયર? આ ત્રિકોણની વાત કરી. હવે આપણે આની અંદર ચતુષ્કોણ વિશે પણ વાત કરી લઈએ સાથે સાથે કે ચતુષ્કોણનો પ્રકાર નક્કી કરવાનો કે ત્યારે શું કરવાનું, બરોબર? ચાલો જુઓ, એસીનું મધ્યબિંદુ બરાબર બીડીનું મધ્યબિંદુ. હા, મધ્યબિંદુની ચર્ચા આપણે આગળ કરવાની છે, 2 જ મિનિટ પછી સીધી, બરોબર? એસીનું મધ્યબિંદુ બરાબર બીડીનું મધ્યબિંદુ. રેડી? તો આ જે ચતુષ્કોણ બનશે એ ચતુષ્કોણને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ. ક્લિયર? બરોબર? ત્યાર પછી આગળ જઈએ, આપણે ચતુષ્કોણ લઈએ છીએ એટલે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી. ચારેય બાજુ સમાન છે. કેવી છે? ચારેય બાજુ સમાન મળે છે એના અંતર આપણને. તો એ ચતુષ્કોણને કહેવાય સમબાજુ ચતુષ્કોણ. પણ સાથે સાથે તમારે એ પણ જોવું પડે કે ચારેય બાજુ સમાન હોય અને વિકર્ણો અલગ અલગ હોય, કારણ કે ચાર બાજુ તો ચોરસની સરખી જ થાય ને, બરોબર? ચાર બાજુ સરખી મળે છે અને વિકર્ણોનું અંતર જે છે કેવું મળે છે? અલગ થઈ જાય છે, તો એ સમબાજુ થશે. કેવો થશે? એ સમબાજુ ચતુષ્કોણ. પણ જો ચારેય બાજુ સમાન, એટલે કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી તથા બંને વિકર્ણોના માપ પણ, એટલે કે એના અંતર, વિકર્ણોના અંતર પણ સમાન, એટલે કે એસી બરાબર બીડી, તો આ ચતુષ્કોણ આવી જશે શેમાં? તો કે ચોરસ ચતુષ્કોણ, બરોબર? ચોરસમાં ગણતરી થશે. એટલે આ બેને ખાસ તમારે થોડુંક અલગ રીતે યાદ રાખવું પડશે, કારણ કે બંનેમાં એક વસ્તુ કોમન આવે છે. એ શું છે? તો કે બંનેની ચારેય બાજુઓ સરખી આવે, સમબાજુ હોય કે ચોરસ હોય. અલગ ક્યાંથી પડશે? તો કે અલગ પડશે બંનેના વિકર્ણોથી. જો વિકર્ણો સરખા, એટલે કે એના અંતર સરખા મળશે વિકર્ણોના, તો ચોરસમાં ચોરસ ચતુષ્કોણ ગણાશે અને વિકર્ણો અલગ અલગ આવશે તો એ સમબાજુ ચતુષ્કોણ ગણાશે, બરોબર? એટલે આપણને ચાર બિંદુ આપી દીધા હોય, એ, બી, સી અને ડી, એના યામ આપી દીધા હોય અને કીધું હોય કે ચતુષ્કોણનો પ્રકાર નક્કી કરો, અંતરસૂત્રની મદદથી ચતુષ્કોણનો પ્રકાર નક્કી કરો, તો આપણે 6 અંતરસૂત્ર મૂકી અને 6 વખત ગણતરી અલગ અલગ કરવી પડશે. કઈ 6? એ બી ગોતવું પડે, બીસી ગોતવું પડે, સીડી ગોતવું પડે અને એડી ગોતવું પડે, પછી એસી અને બીડી આ ગોતવું પડે. ટોટલ 6 વસ્તુ ગોતવાની થઈ. પછી જ આપણે નક્કી કરી શકીએ કે એ કયો ચતુષ્કોણ છે, સમબાજુ છે કે ચોરસ. રેડી? ચાલો, ત્યારબાદ આપણે લંબચોરસની વાત કરીએ. લંબચોરસની અંદર કેવું હોય છે મિત્રો? સામે સામેની બાજુઓ કેવી હોય છે? સમાન હોય છે, બરોબર? એટલે કે એબી બરાબર સીડી તથા બીસી બરાબર એડી, બીસી બરાબર એડી અને એસી બરાબર બીડી, એસી બરાબર બીડી, તો જ લંબચોરસ બનશે. આ યાદ રાખજો. તો શું બનશે? લંબચોરસ ચતુષ્કોણ બનશે. જો સમજો શું કહેવા માંગુ છું એ, સામસામેની બાજુઓ સરખી લંબચોરસમાંય હોય છે મિત્રો અને સમાંતરમાંય હોય છે હો, યાદ રાખજો. સામસામેની બાજુઓ સરખી ક્યાં હોય? ચોરસ, લંબચોરસમાંય હોય અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં હોય. ધોરણ 8નું યાદ કરી લેજો, ચતુષ્કોણની સમજવાળું ચેપ્ટર, બરોબર? ધોરણ 9ની અંદર પાછું આવવાનું જ છે ચતુષ્કોણની સમજૂતીવાળું, ક્ષેત્રફળવાળું. પણ તો બેયની સામસામેની બાજુ સરખી છે તો અમારે એને સમાંતર કેવું કે લંબચોરસ કેવું? તો એક જ ઓપ્શન વધે છે, આગળ વધતો તેવો કયો? તો કે એના વિકર્ણો ચેક કરો ને. સમાંતરના વિકર્ણો સરખા નહીં હોય અને લંબચોરસના વિકર્ણો સરખા હશે. ખ્યાલ આવી ગયો? ખબર પડી ગઈ બધાને? રેડી? બરોબર? ચાલો આગળ જઈએ. હવે ગુણધર્મોમાં જ આપણે આગળ જવાનું છે હજી મિત્રો, ગુણધર્મો હજી પૂરા નથી થયા, બરોબર? હવે સમરેખ માટેનો ગુણધર્મ છે આપણે જોઈ લઈએ. સમરેખ એટલે શું? પહેલા એ આપણે તમારે જોવું પડશે ને કે ભાઈ સમરેખ એટલે શું? તો કે ત્રણ બિંદુઓ અથવા એનાથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય એને સમરેખ બિંદુઓ કહેવાય. જો એ, બી અને સી આ ત્રણ બિંદુઓ એક રેખા પર આવેલા છે તો કે હા. તો ખબર કેવી રીતે પડે? તો કે એ બી પ્લસ બીસી એટલે કે એ બી અને બીસીનો સરવાળો કોના જેટલો થાય? તો કે એસી જેટલો. કોના જેટલો થાય? તો કે એસી જેટલો. એને શું કહેવાય? સમરેખ બિંદુઓ. એટલે કે આ બિંદુઓ કેવા છે? સમરેખ છે. પછી અહીંયા તો આપણે એક્ઝામ્પલ તરીકે બિંદુ બી વચ્ચે રાખ્યું છે, તો આપણે તો કોઈ પણ બિંદુ વચ્ચે આવી શકે, બિંદુ સી છે, બિંદુ એ છે, એટલે એ પ્રમાણે આપણે બધી કન્ડિશન ચેક કરવી પડે. દાખલા તરીકે આપણે આ ચેક કર્યું, ત્રણ બિંદુ આપ્યા હતા, સમરેખ છે કે નહીં એવું ચેક કરાવતા હતા, બરોબર? અને આપણે ત્રણેયના અંતર શોધી લીધા, પછી આ પ્રમાણે આપણે ચેક કરવા ગયા તો નથી મળતું. એનો મતલબ એવો કે સમરેખ નથી એમ નહીં. આ નો મળે તો તમારે ત્રીજી શરત, બીજી શરત ચેક કરવાની. તો કે બીને વચ્ચેથી કાઢી નાખવાનું અને બિંદુ સી વચ્ચે મૂકીને બી સાઈડમાં મૂકી દેવાનું, પછી પાછી શરત ચેક કરવાની. એટલે તમારે ત્રણ વસ્તુ ચેક કરવી પડે, બરોબર? ખ્યાલ આવી ગયો કઈ રીતે ત્રણ વસ્તુ? જો આ એ, આ સી અને આ બી, અને ત્રીજી બી, આ એ અને સી. જો બે ત્રણે ત્રણ વખત વારાફરતી એ, બી અને સીને વચ્ચે લીધા, બરોબર? મધ્ય વચ્ચેના બિંદુ તરીકે. એટલે આ નવી શરત બને. જો એસી પ્લસ બીસી શું બને? એસી પ્લસ બીસી બરાબર એ બી, અને ત્રીજી શું બને?
AB plus AC બરાબર BC. તો આ ત્રણ ચેક કરો ત્યારે નક્કી થાય કે સમરેખ છે કે નહીં. ત્રણેયમાંથી ના આવે તો જ સમરેખ નથી. ત્રણેયમાંથી કોઈ એક હા પાડી દે એટલે એ બિંદુઓ સમરેખ છે, બરોબર? અને સમરેખ હોય એ પ્રમાણે. અને જો આ સૂત્ર આપણને એમ થાય કે આ સૂત્ર સાહેબ મારે આ બધે ગોખવું કઈ રીતનું કરવું, નહીં, આને ગોખવા ન હોય. ત્રણ આકૃતિ રફકામમાં દોરીને સૂત્ર બનાવી નાખવાના હોય, બીજું કાંઈ કરવાનું હોય નહીં. આપણે તો બિંદુ જે લીધા હોય, એબીસી છે, PQR છે, MNO છે, ABC XYZ, ગમે તે બિંદુઓ લીધા હોય એ પ્રમાણે વારાફરતી એક એક વખત ત્રણેયને વચ્ચે રાખી દેવાના, બીજા બે બિંદુની વચ્ચે, અને સૂત્ર બનાવી નાખવાનું, બરોબર? બેનો સરવાળો કરવાનો લાઇનમાં અને આખાઈનો સરવાળો થાય છે કે નહીં આપણે આમ જોઈ લેવાનું, એટલે આપણું કામ થઈ જશે. ક્લિયર એટલી વસ્તુ, બરોબર? ચાલો, ત્યાર પછીનો આપણે ટોપિક છે વિભાજન સૂત્ર એક આવે છે. શું આવે છે મિત્રો? વિભાજન સૂત્ર, બરોબર? કોઈ રેખાખંડ હોય એનું અમુક ગુણોત્તરની અંદર વિભાજન થતું હોય તો વિભાજનના આપણે યામ મેળવવા હોય તો એ આપણે કઈ રીતે મેળવવા. પણ વિભાજન પહેલાં આપણે આગળ એક શબ્દ આવ્યો હતો ને સમાંતરમાં, હું મધ્ય બિંદુ, તો આપણે પહેલાં મધ્ય બિંદુનું સૂત્ર આપણે મેળવી લઈએ. રેડી? ચાલો, મધ્ય બિંદુ એટલે એનું સૂત્ર કઈ રીતે મળે? દાખલા તરીકે આપણી પાસે કોઈ બિંદુ એ છે, એના યામ છે x1 y1, અને બીજું બિંદુ કોઈ બી છે, એના યામ છે x2 y2, બરોબર? આના માટે આપણે મધ્ય બિંદુનું સૂત્ર લખવું હોય તો કઈ રીતે લખી શકાય? તો કે એબીનું મધ્ય બિંદુ બરાબર x1 plus x2 છેદમાં 2, x1 plus x2 છેદમાં 2 અને y1 plus y2 છેદમાં 2, બરોબર? આ આવી ગયા તમારા મધ્ય બિંદુના યામ. શું આવી ગયા? મધ્ય બિંદુના યામ. x1 plus x2 છેદમાં 2, y1 plus y2 છેદમાં 2. ત્યારબાદ છેલ્લું સૂત્ર આપણું એટલે કે વિભાજન, બરોબર? એટલે આપણે વિભાજન સૂત્ર, ધારો કે કોઈ બે બિંદુ છે એ, એના યામ x1 y1 અને બિંદુ બી, એના યામ x2 y2.
બે બિંદુ આપણે છે એ અને બી. આપણે રેખાખંડ દોરીએ એક, બરાબર? રેખાખંડના મધ્ય બિંદુના અહીંયા, સોરી, આપણે વિભાજન કરવાનું છે. આપણે કાંઈ રેખાખંડ દોર્યો, બરાબર? એના આપણે યામ છે એ અને બી. ચાલો જોઈએ અહીંયા એ યામ છે, એના બિંદુના યામ છે x1 y1. અહીંયા બિંદુ બી છે, એના યામ છે x2 y2. Ready? હવે આ રેખાખંડનું વિભાજન કોઈ ત્રીજું બિંદુ એટલે કે બિંદુ સી, બરાબર? આ રેખાખંડનું કોઈ એક ત્રીજું બિંદુ, બિંદુ સી, એનું M1 જેમ M2 ગુણોત્તરમાં વિભાજન કરે છે. રેડી? અને સીના યામ છે એક્સ અને વાય, આપણે ધારી લીધા છે. તો એ કઈ રીતે મળે? તો એનું સૂત્ર આવે છે મિત્રો, સીના યામ, બરોબર? સી એક્સ વાય, આ વિભાજન સૂત્ર છે. શું છે આ? વિભાજન સૂત્ર, બરોબર? ચાલો જોઈએ. કૌંસની અંદર M1 x2 plus M2 x1 છેદમાં M1 plus M2 અલ્પવિરામ M1 y2 plus M2 y1 છેદમાં M1 plus M2. આ થયા કે કોઈ રેખાખંડ એબી, કોઈ રેખાખંડ એબી છે જેનું બિંદુ કોઈ એક સી, એનું M1 જેમ M2 આ બે ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો એ બિંદુ સીના યામ મેળવવા માટેનું સૂત્ર એટલે કે વિભાજન સૂત્ર, જે રેખાખંડનું વિભાજન કરે છે, બરાબર? ગુણોત્તર એટલે બીજું કાંઈ નહીં મિત્રો. જો એક એક્ઝામ્પલ તરીકે સમજાવું કે આ એબી રેખાખંડ જે છે એ આખો 7 સેન્ટીમીટરનો હોય. કેટલા સેન્ટીમીટરનો હોય? 7 સેન્ટીમીટર હોય. તો M1 અને M2 બે થઈને 7 થાય, બીજું કાંઈ નહીં, આટલું યાદ રાખવાનું, બરાબર? શુદ્ધ ભાષામાં કે જો આને હું M1ને હું 4 લઉં તો M2 કેટલા હોય? 3, એટલે એનું વિભાજન થતું હોય 4 જેમ 3માં. રેડી? તો આ સૂત્રની મદદથી આપણે સીના યામી મેળવી શકીએ. સીના યામ આપેલા હોય તો આપણે કયો ગુણોત્તર છે એટલે કે M1 M2ની કિંમતે આપણે મેળવી શકીએ. ખ્યાલ આવ્યો? એટલે આ રીતના અલગ અલગ ઘણા દાખલા આવશે આની અંદર, વિભાજનની અંદર. એવું જરૂરી નથી કે દરેક દાખલો તમને બિંદુ સી જે વિભાજન કરે છે એ બી રેખાખંડનું એના જ યામ ગોતાવશે નહીં. તમને M1 M2 ગોતાવશે તો તમને સીના યામ આપ્યા હોય એટલે કે વિભાજનના યામ, સૂત્ર જે વિભાજન બિંદુ હોય સી એના યામ આપેલા હોય, બરોબર? ઘણી વખત M1 M2 આપ્યા હોય, સીના યામ આપ્યા, બીના આપ્યા હોય, એના ગોતવાના થતા હોય.
બરાબર? આ રીતે અલગ અલગ છે એ આપણને આની અંદર પૂછી શકે અને દાખલા આપણા આવી શકે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો મારા ખ્યાલ પ્રમાણે આપણી પાસે આની અંદર 3થી 4 સૂત્રો બન્યા છે ટોટલ. બરોબર? કેટલા સૂત્ર બન્યા છે? 3થી 4. ખાસ કરીને અંતરસૂત્ર, મધ્યબિંદુના યામ અને વિભાજન સૂત્ર એટલે કે વિભાજન બિંદુના યામ. ક્લિયર? બરોબર? પછી આગળ વાત કરવા જઈએ તો આ નવો સિલેબસ છે એટલે તમારે ત્રિકોણનું ક્ષેત્રફળ જે હતું ને એ નીકળી ગયું છે. એટલે ઘણા પાસે જૂની ચોપડી હશે તેમાં ત્રિકોણનું ક્ષેત્રફળ હશે, ત્રિકોણનું મધ્યબિંદુ હશે, એનું મધ્ય કેન્દ્ર હશે. બરોબર? તો એ આપણે રિડ્યુસ થઈ ગયું છે એટલે સિલેબસમાં એ નીકળી ગયું છે, એટલે ટેન્શન લેવાનું નથી. ક્લિયર? બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે થિયરી પોર્શન છે એ આપણે પૂરો કરીએ છીએ. સ્વાધ્યાય સાથે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું.